નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media ન્યૂઝ. આજરોજ અમરગઢ ગામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી 2021 અંતર્ગત સોનગઢ જિલ્લા પંચાયત સીટના ઉમેદવાર શ્રી ભરતસિંહ ગોહિલના કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવનગર જિલ્લા પ્રમુખ મુકેશભાઈ લંગાડિયા, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ સાંસદ ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાગરાણી, ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, દિવ્યેશભાઈ સોલંકી, ચૂંટણી ઇન્ચાર્જ કાંતિભાઈ ચૌહાણ, જિલ્લા ઉપાધ્યક્ષ માસાભાઈ ડાંગર, પૂર્વ જિલ્લા અધ્યક્ષ ચિત્તરભાઈ પરમાર, અશોકભાઈ ઉલવા, શિહોર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ ચૌહાણ, મહામંત્રી સુરેશભાઈ દવે, વિજયસિંહ ચુડાસમાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આજુબાજુના 19 ગામના નાગરિકો હાજર રહ્યા હતા. આ ઉદ્ઘાટનમાં આવેલ તમામ લોકોનો ભરતસિંહ ગોહિલે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ભાવેશ દવે, સોનગઢ.
રિઝલ્ટ આવે એટલે બધા જ ઉમેદવારો ચૂંટાય એવી શુભ
સંગઠનમાં વર્ષો સુધી કામ કર્યું છે અને અત્યારે પાલીતાણાના ધારાસભ્યશ્રી છે એવા ભીખાભાઈ વર્ષો સુધી સંગઠનનું પણ કામ કર્યું છે અને અડિયાપટ્ટી કરી છે સાથે દરેક વિધાનસભા વાઇઝ જે જવાનું થાય એમાં.
ઉદઘાટન સમયે હાજર રહેલ આપણા જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશભાઈ લંગડિયા, આપણા પૂર્વ રાષ્ટ્રીય એટલે પ્રદેશ અને અમારા માર્ગદર્શક.
એકને મત આપવાનો છે અને એકને સ્વીકારવાના છે. ભરતસિંહ ચૂંટણી લડે છે પણ એની જવાબદારી જેના ખભા ઉપર છે અને જીતે તોય તે
ભોળાભાઈ અને તેમની સાથે તાલુકા પંચાયતની રીવો તેમજ શિહોર તાલુકો અગ્રણી આગેવાનો, કાર્યકર્તાઓ અને ઉમેદવારશ્રીઓ.
રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર જે 167 યોજનાઓ મૂકે.
વડીલ રાજેન્દ્રસિંહ રાણા કાકા, સાથે જ ભારતીય જનતા પાર્ટી મહામંત્રી ભૂપતભાઈ.